સાવલી તાલુકાના ડેસર તાલુકા સેવા સદન ખાતે હિન્દુ સંગઠન તેમજ હિન્દુઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. હિન્દુ સંગઠન દ્વારા વાલાવાવ ચોકડીથી ડેસર સેવા સદન રેલી કાઢી વિરોધ કર્યો. જે રીતે પંદર દિવસથી બાંગ્લાદેશમાં જેહાદીઓ દ્વારા હિન્દુઓના જબરજસ્તીથી ધર્મ પરિવર્તન કરાવવામાં આવી રહ્યું હતું તથા બહેન દીકરીઓ માતા ઉપર બળાત્કાર અને ઠેર ઠેર ધર્મસ્થાનો તોડી નાખ્યા છે, તેનો વિરોધ હિન્દુ સંગઠન દ્વારા કરવામાં આવ્યો છે. આથી આપણા હિન્દુઓ પર અત્યાચારના વિરોધમાં આજરોજ મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ દર્શાવ્યો, જેમાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. તેમાં આજુબાજુના ગામડામાંથી હિન્દુ સંગઠનો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા હતા, જેમાં હિન્દુ સંગઠન દ્વારા સરકાર પાસે યોગ્ય પગલાં ભરે તેવી માંગણી કરી હતી. એવા ચિરાગ ત્રિવેદી, ડેસર, સાવલી.
જય શ્રી રામ. ઘણા સમયથી બાંગ્લાદેશમાં જે અત્યાચાર હિન્દુઓ પર થઈ રહ્યો છે, હિન્દુઓના મંદિરો તોડવા, હિન્દુની બેન દીકરીઓ પર અભદ્ર અત્યાચાર કરવો, તેમની હત્યા કરવી, એમને ઘર વિહોણા બનાવવા, આ જે ઘટના ચાલી રહી છે એના એનો સખત હિન્દુ સમાજ વિરોધ વિરોધ કરી રહ્યો છે. આજે ડેસર તાલુકાના સમસ્ત હિન્દુ હિન્દુ સમાજના વ્યક્તિઓ ભેગા થયા છે, તમામ સંગઠનના હિન્દુ વ્યક્તિઓ ભેગા થયા છે અને સરકારને અપીલ કરીએ છીએ કે જે આ હિન્દુ વિરોધી બાંગ્લાદેશમાં જે પ્રવૃત્તિ ચાલે છે એને બંધ કરાવે અને ત્યાંના હિન્દુઓને ભારત સરકાર તરફથી મદદ મળી રહે અને આવનારા સમયમાં આ ઘટના ભારત દેશના કોઈ પણ રાજ્યમાં ના બને એના માટેની પણ અમે રજૂઆત કરીએ છીએ કે ઘણા રાજ્યો એવા છે કે જેમાં જેહાદી તત્વોની સંખ્યાનો વધી ગઈ છે અને કદાચ આવનારા સમયમાં બાંગ્લાદેશની પરિસ્થિતિ ભારતમાં જોવા નહીં મળે એ કલ્પના કરવી ખોટી વાત છે. આ જ પરિસ્થિતિ આવનારા સમયમાં ભારતમાં બનશે. એના માટે બને એટલા સરકારે કાયદાનો અમલ કરવો જોઈએ, એવો કોઈ કાયદો લાવવો જોઈએ કે જેના કારણે ઘૂસણપેટિયા જે જેહાદી તત્વો છે જે ભારતમાંથી એમને બહાર કાઢવામાં આવે અને હિન્દુ હિન્દુ સમાજનું અને સનાતન ધર્મનું રક્ષણ થાય. આજે આ હિન્દુ સમાજ જે પોતાની લાગણીઓ વ્યક્ત કરી રહ્યો છે, શબ્દોમાં પણ એમની લાગણીઓ છે કે જે અત્યાચાર થયો છે એ બેન દીકરીઓની વેદના શું હશે એની કલ્પના કરવી કે એના માટે બોલવું એ આપણે સમર્થ નથી. પણ સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આ વિષયને ધ્યાનમાં લે, બાંગ્લાદેશની ઘટના ભારતમાં ના બને એની ચિંતા કરીને એવો કાયદો લાવે એવી અમારી દરેક હિન્દુ સમાજના સંગઠનો દ્વારા અમારી વિનંતી છે. જય શ્રી રામ.